એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે કમોસમી વરસાદથી પાક નુકસાની માટે સરકારે સહાય પેકેજ જે જાહેર કર્યું છે તે મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. જે પોર્ટલમાં અરજી કરવાની છે તે ખુલતું ન હોવાનો કિસાન કોંગ્રેસનો આક્ષેપ છે. છ જિલ્લામાં એક પણ જગ્યાએ પોર્ટલ ખુલતું નથી, પાલમ બલિયાએ આક્ષેપ કર્યો છે. અરજી માટે અઠ્યાવીસ જુલાઈ અંતિમ તારીખ છે, છતાં પોર્ટલ ખુલતું ન હોવાનો પાલમ બલિયાએ દાવો કર્યો છે. મગફળીનું રજીસ્ટ્રેશન હોય તો કપાસમાં નુકસાનીનો લાભ મળશે નહીં, તે કેવા પ્રકારનો નિયમ છે તેવું કહ્યું છે. કમોસમી વરસાદથી પાક નુકસાની માટે સરકારે જાહેર કરેલા સહાય પેકેજના મામલે મહત્વના સમાચાર.
ની અંદર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો, આ કમોસમી વરસાદને લઈ અનેક રજૂઆતો પછી સરકારે માત્ર એક કપાસ પાક માટે જ રાહત પેકેજ જાહેર કર્યું છે. પરિપત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે સરકારની વેબસાઇટ ઉપર જઈ અને ખેડૂતોએ ચૌદ તારીખથી અઠ્યાવીસ જુલાઈ સુધીમાં આ ઓનલાઈન કરવાનું છે. જે છ જિલ્લાઓમાં આ રાહત પેકેજ મંજૂર થયું છે, આ છ જિલ્લામાંથી કોઈ પણ એક ગામમાં પણ આ પોર્ટલ આજની તારીખમાં ખુલતું નથી. અગિયાર દિવસ વીતવા છતાં પોર્ટલ નથી ચાલતું. બહુ સ્પષ્ટ છે, સરકારને બદનામ કરવા માટે આ કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક ષડયંત્ર કરે છે.